બોલા મારે નહીં બોલાવા કોણ હેડ છોડી મેલ કુદું.
નહીં બોલાવવાનું?
ના, નહીં બોલાવા હેડ.
હારું, તો હું મારી રીતે બધાને હું બોલાવી લાવું છું પાંચ જણા ગામમાંથી, પેલા વાલજી લબાડને ને પેલા રમે ભમરાજીને બધાને પાંચ જણાને બોલાવી અને એનો નાય હું કરાવીશ. તે આયડું હા ભાઈ, વગર પૂછે આલ્યા જ કેમ?
આખું ગોમ બોલાવ બોલાવ જા, હું બેઠો છું હું બેઠો છું હું જા.
આખું ગામની વાત આ જો, મારી વાત સાંભળ, તું નેનો મોટો છે ને, હું મર્યાદામાં રહું છું ને કે મારું મગજ થશું ને તો તને ચીરી નાખું ઊભો.
મર્યાદામાં તો હું શું છું, હું તને આપણા હાથ નહીં ઉપાડ્યો.
શું શું કરી લે તું મને?
નકર હમણાં ફેફા વેરેલા પડ્યા છે.
અલ્યા એ, આ તો હું થોડી આબરૂ રાખું તારી કાળિયાની, નકે તને પેલા કથાડાની ગોળ ફેંદી નાખું તો પાછો ભેગો.
તું
હમણાં હું જોઉં, હમણાં તું ચેવો વાર.
તું નેકળ લાવ, નકર બધું નેકળ કુદું તને કીધું પછી.
તું મારા હમણાં કતરી ના તાક્યો હો.
લે, અમારો લે, હવે બોલે લે.
હવે તો તો બધી તાકાત કરી કરશો.
નકર મજા નહીં આવે. પાજી રાખ્યો કથા બધો તો
ખબર પડે.
લે, નહીં, લે, ભાગવા આપણે.
વગર વગર.
જો કે બતાવે કેવા.
મોણા છો યાર.
તમે ભલા આદમી હવે.
તમારા આજે મને બે ચાર પડી યાર.
ના હોય.
તાણે.
એટલે મને ટોકો ના પાડો, મને છેતરી વળગી પડ્યો, નકર હું એના ફેફા કાઢી નાખો તો યાર.
તમારે બે પર ડખા હું માર ખાઈ બેઠો છે.
તારે તમારે આવું તો રાખવું પડે, તમારે વધારે આમે વેટાઈ ના પડે ભમરા ઘોડા.
તાણે. આવું તો ના રખાય યાર. શું વેટાઈ પડે? મને વેટાઈ પડે ભમરા ઘોડ.
કેવું કર્યું?
તાણ યાર.
સારું તાર જો જો બપોર થઈ પડે પણ આવજો પાછા હો.
એ હા.
ફોન કરો એટલે તરત આવજો પાછા.
તું માર ખાવા આવે કહું.
પણ મારા વચ્ચે નેક ઠેઠ મોને હો ને, મોને એમ તો એકી માં છે.
અલ્યા, બે બે એવા હતા પણ.
પેલો કે હું નહીં.
અલ્યા તારી.
પેલા મુખર્જી ને.
ઓવે
એ મૂર્ખા.
એ મૂર્ખાજી.
તમે હાથની ગોળ ધંધા મારે મને હેડે
અલ્યા, હું તમને જ ગોતવા આવતો હતો.
કેમ એમ?
અલ્યા, મારું બેટું શું વાત કરું તમને?
શું થયું?
અલ્યા, પેલું મારો હરખો રહ્યો ને મારો ભાઈ.
હા.
હવે પેલા રમેશાને આયડું હા પાડવા દીધા યાર, મારા ભાગના આયડું હા હતા અને પેલા બારે બાર વેચી માર્યા. બોલો, હવે આ શું કરવું કો મારે?
કને?
આ પેલા રમેશલાલ ને.
રમેશલાલ ને એમ?
હા, એટલે મેં તમને ગોતવા જ નીકળ્યો હતો. હવે એને શું કરું? તમે કોઈ કરો, હું એને ઊંધો મારી નાખું, બોલો.
અલા, ના મારા ભાઈ છે તમારો યાર, ના મારા.
એમ તો ના મરાય.
તો પણ આ તો મારો ભાઈ છે કે દુશ્મન છે એ હું વિચાર કરું છું.
તો કોઈ નહીં ભાઈ, એવું હોય તો આપણે બે જણા લઈ જઈને નક્કી.
પણ આ હું તમને લેવા તો આવ્યો હતો તાણ. તો એ જમના આ તમે મારા ક્ષેત્રમાં હેડો, એ જમના ફાટિયા તમે મારા આયડું હો મારા મોય છે અને ડાયરેક્ટ આયડું હો વેચી મારે, બોલો.
તમારા આમ છે ને
મારા આમ છે ને વેચી મારે, બોલો. અને પેલો લેવા વાળો કાળ મુઠા ચેવો કહેવાય રમીશો, એને ખબર પડે કે મારે લેવા. હેડો, તમે મારા ક્ષેત્રમાં હેડો, ના કરવા બરાબર.
હા, હેડો. એટલે મને તો એવું લાગ્યું મૂર્ખાજી કે તમે કોઈ ભડકાયું કૂતરું વાહે પડ્યું એમ
ના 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 યાર, હડકાયું કૂતરું હોય નતું, પણ પેલો મારો ભાઈ ઓહે પડ્યો છે.
એવું છે એમ?
ઓય, એ આ હાથ દોઢિયો છે, હાથ દોઢિયો, આખા ગામમાં ચોય રાગ રાખ્યો નહીં. શું કરું કહો?
હું તો એવું સમજ્યો હતો.
તમારે પણ આ છે ને, આ તો કાળ થઈને જવાય ના કે મારવા ના હોય.
અલ્યા, પણ શું કરું, પણ આખા આખા વરસથી લોહી પી જાય છે ભલા મોણો યાર.
તો ખબર વાત સાચી.
મારા એક ખેતરમાં મારું ઝાડ રાખ્યું ને હું આ કંટાળીને યાર ધંધો કરવો પડ્યો, શું કરું કહો? એ મારો બાપ કુકડો મરી ગયો ને, એ મારો બાપ મર્યા પછી આ મારા ફાટ્યો હર્યો, મારો બાપ મર્યા પછી ફાટ્યો છે.
એટલે ભાઈ તો વ્યવહારે કોક કહે છે.
એટલે પણ તમારા જેવા કોઈક પાંચ જણા કીતાડાને ખબર પડે કે મારે દુધવા દે કેસાપ્રમ તો નહીં ને. એ કાળ મુઠા કે જો.
એટલે આ વળિયા
હેડ બહાર નીકળ. તું બહાર નીકળ, આ પાંચ જણા કે નાય કર હેડ.
બોલ આમ કાઢો.
એટલે ઓને સમજાવો ને કે મારનો પૂછ્યો નહીં રે.
શું મેટર તમે ભાઈની મેં
એ તો એને ખબર હવે.
કેમ?
તારે કોઈ બહુ કોમ કરતો હતો, મારો બેટો વેટાઈ પડે, ભમરા ઘોડ વેટાઈ પડે.
તમે ચેડે હડો પેલા.
મને મોટાને શરમ ના પડે કે મોટાને ના
કેમ લે આવું કરો મૂર્ખાજી?
તમે પેલા મારા ખેતરમાં હડો અને હું ચમ વેટાડો છું એ બધી તમે કહાની બધી જોવો તો ખબર પડે કોક.
હા, પણ હેડો કે તો જોઈ લો,
હે, એમ તમે મારા ઉપર બધા સડા સડા રહો તો મેળવશે.
ના ના, નહીં સારું તમારું
તમે ત્યાં કોકનું વાપરો એમ પાછા.
આ વપરા
આજે વન થયા છો, આજે વન થયા છો.
ખળે છે ખળે તાર ખબર પડશે.
આ ખળાની તો તમે વાત જ મેલો ભલામણા ભમરાજી. આખી જિંદગી મારો બાપ મરી ગયો ને કુકડો, તારનો મને હેરાન કરે છે, તારનો અરે મારો મોટો ભાઈ કાળિયો.
તમારો જે બી છે આ એનો ખુલાસો
હા તો પણ તમે તારે લઈ દો, મારું જે હોય મારું વકનું ખોટું નહીં જોતું મારે.
હા હા, એ તો હેડો કઈ નહીં, જે ખબર પડે
હે? તમે તાર પોતાના તમે જે કરો એ છે આપણે.
આ તો આપણે શું હવે
આ ભાર હોય તો આ આયડું હકનામાં દેખાય, તાકો ખાલી.
હા. આયડો તો તમારો
તાકો ખાલી, અધેર તાકો પરના દીકરો.
ના, અધર તો જોઈએ તાક્યા છે મૂર્ખાજી, પણ આ રોઢું તમે લબડાવ્યું શું ટૂંપો ખાવા?
એ તો રોટું તો પછી હું તમને આખી વાત કરું.
હે?
પણ પેલું તમે જુઓ, આ આયડું હકનામાં હોય સહી જુઓ ખાલી.
આયડું તો ખેતરમાં છે.
શેતર તો ખરું, પણ શેતર કનું?
તમારું હશે કાં તો તમારા ભાઈનું હશે.
મારું છે.
તો તમારામાં આવ્યો આયડું હો.
હા તો તઈ પાડવા ગરાક કેમ લઈને આવ્યો?
એ તો તમારા ભાઈને પૂછે તો ખબર પડે.
પૂછો તમે એને કાળ મુઠાને પૂછો, તમે નાય કરવા બોલાયો છો તો પૂછો.
એટલે સાચું બોલજો હો.
જો વાલજીભાઈ, હું સાચે સાચું બોલી દઉં, બરોબર?
હા, બોલો.
હું દગો નહીં રાખું. તમે પંચથી આપણે તમે 5 જણા આવ્યા ને તો તમારે જો તો તમે કાયદેસર તાકો, આ જીદ્દી વાડે વાડે તાકો, આ વચ્ચો વચ્ચ આવે છે મારે.
હા.
એવું છે એમ ને?
હા.
આ કાયદેસરની વાત કરો ને તમે?
હા, કાયદેસર કાયદેસર.
તો કાયદેસર તમારા વાળા સીધે સીધી ઊભી છે આમ.
હા.
તો આયડું હોય તો આ મૂર્ખાજી માં આવે છે.
ભલા આદમી, તમે અંદર જઈને જોવો કે લેન તો જોવો ને.
હા, પણ અંદર હેડો ને.
તમે પંચ કરવા આવ્યા છો યાર, શું આવું કરો છો? આ તમારે આમ લેન તો જોવી પડે કે નહીં?
ના, એવું નહીં, અમે તો જે સીધું દેખાય ઈ જ કરશે.
હા, પંચ સાચો કરજો.
હા, એમ.
તમે કહો તો પંચ પછી ખાવા હોતા એના આમાં.
ભાઈ ખાવા કોઈને નહીં, અમાર જે હશે અમે સાચું કે
આ તો ભાઈ અમારે સાચું જ
આ જોઈ લો વાડે આપણે હાલો.
હજુ સુધી કોઈના લીધા નહીં, તમારે શું લેવા ભલા મળે યાર?
જોઈ લો કેટલા તોપલા અંદર છે જુઓ.
આવો આવો. આ અંદર આવો અંદર.
જોઈ લો તોપલા કેટલા અંદર છે જોઈ લો.
ધોપલો ભલે અંદર, આ શેઢો તમારો છે ને?
હા, તો પછી
હા હો, મો તોપલો ઉભો ને.
હા.
આ સીધે સીધો આટલા આવે છે કે નહીં?
ના આવે એવી તો.
ના આવે ભાઈ, ખોટું
નજર કરો.
હા, નજર કરી પણ દોઢું ના આવે ને, તમારે શેઢો આટલે આવવો જોઈએ.
તમારું ખોટું છે, આ જેટો આટલા આવે કાયદેસર. તમે આ ખોટા બોલો યાર, આવો.
મૂર્ખાજી સાચા હે. આ આયડું હોય એમનામાં આવે છે ખેતરમાં. તમે હજુ બીજા પોસ્ટ લાઈન ના ન્યાય કરાવશો તો પોસે ઈ જ કે છે અમે જે બોલ્યા ઈ.
ઓભળો મારી વાત, આવા નવા આયડું હતો પેલા ખેતરમાં પેલા ખૂણે 10 ભાતા ને એ આવીને આગળ કરી કરીને પાડી ગયો. તે દાડે મને બોલવા નતો દીધો, બરાબર?
આવું ખોટું પડે હો યાર.
પણ હવે
તમે મોટા થઈને આવું ખોટું કરો, નાના ભાઈ છો મેળા આવે કહો.
હવે
અને આ પાડનાર કેવા છે પણ ખબર ના પડે તમને યાર.
પણ મને તો વાને વચ્ચે એટલે મારે તો પાડો પણ મને છે કે એનું તો આ ધણી મેં પૂછ્યું હતું, આ ધણી જેવું હતું કે અમે બે ભાઈ રાજી છે, કારણ કે ભાઈ હું તો પાડવા આવ્યો, બરાબર? તો મારી ભૂલ જ મને કહો. તો આ ધણીને વોક કહેવાય કે મારો વોક કહેવાય યાર?
તો ભમરાજી આમાં વાત કેવી છે? વોક કોમનો નથી.
હા.
નહીં, વોક હોય બધું હોય જ છે.
વોક હોય છે.
એટલે એને બધું ખાઈ જવું છે.
આ ધણિયા વાપરો, તમે શાંતિ રાખો.
શાંતિ રાખો બે મિનિટ.
ઓમને જાણે હોય મેલ્યા તાણ આરે આયા છે,
ઓવે.
હા,
કોઈ એમને એમ તો આયા નહીં હોય.
ના.
અને કાયદેસર ભૂલ તમારી છે, વાપરી લેજો કોણ ખોલીને. આ શેઢો તમારો કાયદેસર નોખો છે, નોખો છે, નોખો છે. આ આયડું હો મૂર્ખાજીની મય છે.
પણ હવે આ 2 ફૂટ જમીન તો હું જેટલી છોડી મેલું, તમે આ મારે ઓન સર્વે લાઈન મપાવવું પડે.
અલા પણ સર આ સોકો દેખાત છે ને, પણ જો પેલા
એટલે આવડા બધા સર્વે વાળા
એટલે આવડું મોટું તો સર્વે પડ્યું
ઉડે નાખતા હોય ને.
નહીં દેખાતા તને?
છે.
બોલો,
એ કાળ મુઠા, તને આવડા બધા સર્વે વાળા નહીં દેખાતા?
મને હજુ પણ વેમ લાગે છે, મને હજુ વેમ લાગે છે, બરાબર?
શું તારા બાપે કુકડે હોય શું વેમ ખાલી ગયો છે?
બે મિનિટ.
તો જો અમે બોલજો ડોય ડોય તને કહી દીધું જો,
એ આસ્તે હરખાજી, આસ્તે બોલો.
વાપરો,
આ બોલો
નકર મજા નહીં આવે.
અમે હવે લડવા તમને લઈને નહીં આયા,
તો પછી
ન્યા કરવા આવ્યા છે.
તમારું ન્યાય કરવા આયા છો ભાઈ.
સારું તો તમે કોણ હવે એ આપણે મંજૂર.
તમે તો આ ધોધા બધા પડતા કરો ને, આટલો રાખો તો
મંજૂર છે ને?
ના ના હોય તો ભાઈ વાલજીજી એને આલી દો, હું તો જતો રહ્યો, બાવો થઈ ગયો,
સીધા બસ. ના ના, નહીં કરું,
ના, હું જવાનું નહીં કહેતો તને.
એટલે નથી થાવું પણ
બાવો થઈ ગયું. બીજું શું કરું તો?
નહીં થાવ આવો.
શું કરવા?
એને ખાઈ જવું છે, મરવું છે.
જવાનું વાત ન કરતા ભાઈ. હવે તાર બે ભાઈ
તમારા ભાગનું તમે મળી
જો
ન્યા કરો.
જાય, બીજી વાત છોડો.
કાયદેસર છે, શેઠો તમારો વચ્ચોવચ છે, બે ભાઈ નોખું આલેલું છે. આ તમારી નાગાઈ છે એડું હા પોતીની.
હા તો હવે અડવા હું નહીં પાડવા દઉં, બરાબર?
પાડો નહીં તો તમારો કોઈ હક નહીં.
હા તો સહેજ નહીં મળે તમારે ગતું.
તે છોડી મેલું.
હા, છોડવો જ
તો પછી
એટલે છોડી જ મેલશો ને
પડશે.
હા બરાબર.
બાપા, કઈ છોડી મેલશો?
ના, શાંતિ રાખો 2 મિનિટ યાર. થાય તમારું થાય યાર.
પણ તું આ પંચવાળા લઈને આવ્યો છો, તારે બુલબુલ કરવાનું વસમાં.
પંથવાળા તું નહીં કોઠે, પંથવાળા તું કાળ મુઠા છે ને, તું બહુ બહુ ખરાબ છે પાછો.
આ તો હું મોન પંચવાળા રાખું છું, તને તો ભમાઈને હમણાં આવ તને વઢવા લબડાઈ ના પાડું.
એટલે મૂર્ખાજી પણ શાંતિ રાખો, તમે શાંતિ રાખો. અને તમારી બેન લડવું હોય ને તો અમે જતા રહ્યા ઘરે.
બસ અમારે કશું કામ નહીં. તમે ભલા મોડા યાર, ઓય આયા છો તમે વભરતા નહીં, તમારી ગગડી પાડ પાડ કરો છો મેળા હવે.
ના ના, એવું નહીં ભમરાજી, પણ તમે જુઓ છો ભાઈ, આ બધા પાસ હતો કેટલી દાદાગીરી કરે છે, આ નહીં દેખાતું પણ એમ.
એટલે પણ તમે ઘણી વાર ઘણી વાર નરમ રહો, તમે ઘણી વાર નરમ રહો.
હા, તમે પાંચ જણા તમે કરો છે બસ. હા હા, બસ, હું નહીં બોલું, તમે તારી કર.
ના પેલી બાજુ જતા રહો, બે જણા લડી લો
તો બધો લડો
ના લડું નહીં, તમે તારી
એક વાર
જો, લડો તો
કરી લો, હડો કરી લો.
ના હોય તો પછી અમે કરો કોક તમારું.
ના ના, કરી લો હવે તમે.
લડો તો હા તો
સારું વાલજીભાઈ, હવે તમે આવ્યા છો ને તો તમારું મોન આપણે રાખે છે.
જો અભરો મારી વાત, આ એડું હોય તમે કોઈ દાડો જિંદગીમાં એવું ના કહેતા કે મારામ છે એવું એમ.
સારું હવે નહીં બસ.
તો પછી
હા એમ, એ બસ રાજી ખુશીથી એને હાલ દોરો.
હા, રાજી ખુશીથી. હા લ્યો.
હા એમ.
એનો છે ને એનો રે બિચારાનો
અને પછી આ તો હું મરી જાય, મારા છોકરાને હેરાન કરશે યાર.
હા બસ,
એટલે આવડો મોટો તો ખૂંટ ઘાલ્યો, હવે ચેવડો ઘાલવો છે તમારે ખૂંટ?
નહીં કરી
આ ઓને તમે હું ઓળખું છું સારી રીતે.
તમે તો હવે બંને જો, હું શું કહું હરખાઈ બોલો, આ થોભલા બે પડતા કરો ને આટલે પાડી દો, જીદ્દી હતી ને લાઈન
બરાબર. હા, આટલે આવી જાય પાળી.
બસ આ પારી સીધી કરી દો તમારી હોય.
બસ એટલે આટલા
હા બસ,
સંકેત સંકેત કરો કમ્પ્લીટ.
છે તમારે કમ્પ્લીટ છે.
પણ એનો એડું હોય છોડીને
હા, અડવો છોડી દેવું.
હા બરોબર.
આ તમને કીધું.
બરાબર બરાબર બરાબર.
હા, એ આટલે આટલે આવશે આખું તો, બરાબર.
જો એ બધું આટલે નાખે, તમારે એડું છોડીને કરશે.
હા હા, બસ, મારે એડું કોઈ ના થાવતું હોય.
હા એમ.
બસ ને બસ.
કશું જ અને રમેશ તમને કહું છું કે
તમે
સરસ.
ગમે ત્યારે જો ઝાડ પાડો ને તો જેઠા વચ્ચે પાડો તો બહુ જોઈ વિચારીને પાડવા,
તમારે પેલા હે ને ધણીને પૂછી લેવું.
જોઈ જોઈ
પૂછી લેવું.
પૂછ્યું, આ ધણી પૂછ્યું, આ ધણી રહ્યો કે મેં મારે બે ભાઈ જીતેલું છે અને આ તો આ ધણી
આ શું નીકળ્યું?
મારે તમારામાં હભળો, તમારા હાલ ઝાડ હાલ તો મારા ફાયદો ચેલો થયો, 2 ફૂટ જમીન મને મળી ગઈ, આપણો ફાયદો,
પાપમાં હું શું કરું યાર? મળી વાત આજે પણ મારું શું થાય યાર?
હા બસ તાણ હવે અમારે રાજી ને?
બરાબર.
પણ હવે તો
હા, રાજી ખમાલ મજા.
હા એમ.
બીજે પાડવા ના જતા ને, બીજે મારા જેવો મળી છે ને તો ભાજી નાખશે ઠૂંઠા.
એટલે મારે પેલા લેબડા હવારે
હેડો હવે મૂર્ખાજી.
હડો હડો, ઘેર ચા પાવું, હડો હવે.
ધણી મને 2 કલાક
હવે ચા નહીં પીવી, તમે તમારા ઘેર જો અને આ બે થોભલા પકડીને અમુક કરી નાખજો.
પેલા લેબડા પાડે છે એ મારે તો આખો દાડી બાતલ જોઈ યાર.
એટલે હું તો હવે જઉં છું તાડ.
આપણે 2 ફૂટ જમીન મળી ગઈ. આ તમે આયા ને 500, 2 ફૂટ જમીન આપણને મળી ગઈ એટલે આપણે આનંદ.
હા બસ હવે રાજી ને?
સારું ભાઈ, તો તાર હું હવે જઉં છું ઘેર.
રાજી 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 રાજી.
હા એમ. આ ફરીવાની વાત ના
મારે તો મારા રોમા.
આજ આખો દાડી મારો બાતલ ગયો તોય ના પાડી અને ઓય ના પાડી. આજ મારો દાડો જ ઓકો છે.
લે લે નેકરો બાર, તમે શું કરો પછી હવે?
આ નેકળે યાર. આજ તો આખો દાડી બાતલ ગયો મારી.
હા.
મારો પણ હું તો જો ને લેબડા પાડા એ મને તો ના પાડી.
હા.
અને 2 કલાક બે રહ્યો કે મેં તો બીજું ના લીધા. અને ઓય આ ને ઓય આયડું અમે માથે એવું ડખા છે, માથે ઉપરથી માર ખાધી. આજે મળે આવો ઝાડ કોદા હિયાળા રાખવા નહીં.
રાખવા નહીં, આજથી ઝાડ કાપવા નહીં એવું કહી દો.
કાપવા જ નહીં. આજે મળે કોઈ ઝાડ કાપવા જ નહીં.
હા, તો તમારા વાતની કમાન મજા ઠેઠ ઉઠી રહેશે.
હોય. જો તા તો મને પાપ નડી બધું.
નકે આ રીતના પોઠ જ ખાવા પડશે બધે.
કાચા ખાવા તો.
હા એમ. ચાલો હવે.
હાલો.